માધાપર ખાતે કચ્છી ભાનુશાલી સમાજના ચોપનમાં સમૂહ લગ્નમાં બત્રીસ નવદંપતીઓ પ્રભુતામાં પગલાં માંડ્યા અને વિરાટ જ્ઞાતિ સંમેલનનું યોજાયું. સમૂહ લગ્નમાં રાજકીય, સામાજિક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. કચ્છી ભાનુશાલી સેવા સમાજ, કચ્છી ભાનુશાલી દેશ મહાજન એવં નલિયા ભાનુશાલી મહાજન પાવર ગ્રુપ ભાનુશાલી સમાજ દ્વારા ચોપનમાં સમૂહ લગ્નનું ભવ્ય આયોજનમાં કચ્છ ઉપરાંત દેશ પરદેશથી ભાનુશાલી જ્ઞાતિજનો ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમ માધાપર ખાતે યોજવામાં આવ્યું હતું. આ પ્રસંગે હરિદ્વારથી કચ્છી આશ્રમના ભાવેશ મહારાજ કહ્યું હતું કે ભાનુશાલી સમાજ આવા ધાર્મિક, સામાજિક ક્ષેત્ર સમૂહ લગ્ન આયોજન કરતા રહે એવા મારા આશીર્વાદ છે. વધુ શક્તિ મળે તેમજ તમામ ક્ષેત્રે સમાજ સંગઠન સાથે આગળ વધે. આ પ્રસંગે હરિદાસજી મહારાજે મોબાઈલ દ્વારા વર વધુ સમાજને આશીર્વાદ આપ્યા હતા. દેશ મહાજનના પ્રમુખ દામજીભાઈ ભાનુશાલી, સેવા સમાજના ઉપપ્રમુખ રણછોડભાઈ ભાનુશાલી, વલ્લભભાઈ ભાનુશાલી, વિવિધ અગ્રણીઓ કહ્યું હતું કે જ્ઞાતિમાં ચોપન વર્ષથી સમૂહલગ્ન થાય છે, જેથી સમાજના ખોટા ખર્ચા, સમય સાથે જ્ઞાતિ એક છત નીચે એક બનીને આવા ઉત્સવ ઉજવે છે, જે સમાજ માટે પ્રેરણારૂપ બની રહેશે. આગામી કાર્યક્રમ સાથે આવતા વર્ષ જખૌ મધ્યે ચોપનમાં સમૂહલગ્નનું આયોજનની જાહેરાત કરવામાં આવી હતી. આ પહેલા સવારે ગૃહશાંતિ, મંડપ રોપણ, સમૂહ સપ્તપદી, મંગલ ફેરા, વિવિધ ધાર્મિક લગ્ન આયોજનના આચાર્ય ભૂપેન્દ્રભાઈ જોશીએ કરવામાં આવ્યો હતો. સમૂહ લગ્નના દાદા પરિવાર મોહનલાલ નારણજી વડોર પરિવાર હસ્તે જયેશભાઈ ભાનુશાલી, તુષારભાઈ ભાનુશાલી, મોહનભાઈ ઉમરસિંહ ભાનુશાલી પરિવાર હસ્તે રાજેશભાઈ ભાનુશાલી, હિતેશભાઈ ભાનુશાલી અને મોહનલાલ જયરામ પરિવાર હસ્તે વિનોદભાઈ ભાનુશાલીના યજમાન પદે આયોજન કરવામાં આવ્યું હતું. સમૂહ લગ્નના સ્થાપક પરિવાર દાતા કરસનભાઈ પરસોત્તમભાઈ ચાંદ્રા પરિવાર હસ્તે વસંતભાઈ ચંદ્રા, ગોવિંદભાઈ માવ, પરેશભાઈ દિનેશભાઈ ચંદ્રા, હર્ષદભાઈ મંગે એલએલબી તેમજ કેન્દ્રીય ટીમ સાથે ઓધવરામ સત્સંગ મંડળના પ્રમુખ હરિભાઈ કટરમન, મહેન્દ્રભાઈ દામા, મોહનભાઈ ભાનુશાલી વગેરે અગ્રણીઓ જોડાયા હતા. પાવરપટ્ટી ગ્રુપના મહાજનના શંભુભાઈ નંદા, જયેશભાઈ વડોર, તુષારભાઈ વડોર, રાજેશભાઈ ભાનુશાલી, દિનેશભાઈ ફુલિયા, કનૈયાલાલ ગજરા, વલ્લભભાઈ પેરાજી, ભગવાનજીભાઈ ભાનુશાલી, અનિલભાઈ ભદ્રા, ધનજીભાઈ ભદ્રા, નિલેશ દુકડે, નયન અંજાર રણછોડભાઈ, નીતિનભાઈ ભાનુશાલી, દયારામ જખુ જખુ ભાનુશાલી તેમજ પાવરપટ્ટી વિસ્તારના ગામોના પ્રમુખ એ જહેમત ઉઠાવી હતી. પ્રસંગ કચ્છ મોરબી સાંસદ વિનોદભાઈ ચાવડાએ, ગુજરાત ધારાસભ્ય કેશુભાઈ પટેલ, અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, માજી ધારાસભ્ય નીમાબેન આચાર્ય સહિત રાજકીય, સામાજિક અગ્રણીઓ ઉપસ્થિત રહી આ પ્રસંગે આશીર્વચન આપ્યા હતા. આ સમૂહ લગ્ન બત્રીસ દંપતીઓને દાતા અને જ્ઞાતિ તરફથી અઢી તોલા સોનાના સેટ સાથે વિવિધ કરિયાવરણ આપવામાં આવ્યું હતું. વિરાટ જ્ઞાતિ સંમેલન ચોપનમાં સમૂહ લગ્ન ઐતિહાસિક બન્યા હતા. ભાનુશાલી સમાજની તમામ સંસ્થાઓએ ભેગા થઈને સંસ્થાનો આ કાર્યક્રમ જોડાયો હતો. સમગ્ર કાર્યક્રમના સંચાલન લખમશીભાઈ ભાનુશાલી, પરેશભાઈ જોયસર કર્યું હતું.
જયેશભાઈ ભાનુશાલી, ગામ જુરા, હાલે ભુજ. આજે અમારા ઘરે રૂડો પ્રસંગ અને અમારી જ્ઞાતિનો નાત મેળાવડો સમૂહ લગ્ન, ચોપનમો સમૂહ લગ્નનો જ્યારે અવસર મારા ભાગ્યમાં જ્યારે ઉજવવાનો મળ્યો છે, ત્યારે મારી અને મારા ભેગા જે પરિવાર છે, દાતા પરિવાર મોહનલાલ અમરસિંહ ગજરા પરિવાર નિરોણા, વિનોદ મોહનજી જયરામ પરિવાર આદિપુર અને મારો પરિવાર મોહનલાલ નારાયણજી પડોર પરિવાર જુરા, ત્રણ જણાને જ્યારે અમારે અવસર મળ્યો છે, આ અવસરે અમારી આજે છાતી ગજગજ ફૂલી ઉઠી છે કે આખા કચ્છમાંથી અમારી નાતના ભાઈઓ તથા નાતના તમામ આગેવાનો અમારી જ્યારે આજે પીઠ થાબડવા જ્યારે પધાર્યા છે, ત્યારે અમારી આજે સફળતા ને અમે.